વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ ભીમનાથ મહાદેવ મંદિર બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીના સમાધિ મંદિરે ગુરુપૂર્ણિમાના પાવન પર્વે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ભારત વર્ષમાં મહાભારતના રચયિતા વેદ ઋષિમુનિના જન્મદિવસને વેદ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. શિષ્યને જ્ઞાન આપનાર ગુરુની પૂજા થાય છે, જે અંતર્ગત આજરોજ ગુરુપૂર્ણિમા હોવાને લઈ જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ ભીમનાથ મહાદેવ મંદિરમાં તાલુકાને કર્મભૂમિ બનાવી સાવલી પંથકમાં આરોગ્ય, શૈક્ષણિક સહિતના જનહિતાર્થે સર્વાંગી વિકાસના પ્રણેતા બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીનું સમાધિ મંદિર આવેલું છે કે ત્યાં શ્રી ભીમનાથ મહાદેવ મંદિર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષે ભારે ભક્તિભાવ અને શ્રદ્ધાભેર ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જિલ્લા, નગરના, તાલુકાના ગુરુભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને ભીમનાથ મહાદેવ મંદિરમાં બ્રહ્મલીન ગેબીનાથ દાદા અને પરમ પૂજ્ય સ્વામીના સમાધિ મંદિરે પૂજા અર્ચના કરાઈ હતી. આ પ્રસંગે સંગીત પ્રચારિણી સભા હોલમાં સંગીત સાથે ભજન અને યજ્ઞ હોલમાં શ્રદ્ધાપૂર્વક ગુરુ પૂજા કરાઈ હતી અને હજારો હરિભક્તોએ મહાપ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
ઓમ નમઃ શિવાય. આજે સવારથી જ વહેલી સવારે ભીમનાથ મહાદેવમાં પરમ પૂજ્ય સ્વામીજીના દર્શને ગુરુ પૂર્ણિમા હોવાથી લોકોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ સંગીત કલાકારના સભ્યોએ આવીને શહેનાઈ વાદનથી શરૂઆત કરી. ત્યારબાદ ભીમનાથ મહાદેવમાં પ્રાર્થના કરવામાં આવી. ત્યારબાદ પૂજ્ય સ્વામીજીની પાદુકાનું પૂજન કરવામાં આવ્યું તથા આ પ્રસંગે આજે આપણે વિષ્ણુ યાગનું પણ આયોજન કરવામાં આવેલું છે. તેથી પાછળ યજ્ઞશાળામાં મહાવિષ્ણુ યાગનું પણ આયોજન છે. ત્યારબાદ બાર વાગે ભોજન સમારંભ રાખવામાં આવે છે. પ્રસાદીનું બધા લોકો યોગ્ય રીતે પ્રસાદનું ગ્રહણ કરશે અને પૂજ્ય સ્વામીજીને યાદ કરીને આજે આખો દિવસ ભક્તો ધન્ય અનુભવતા આનંદ અનુભવે છે. ભીમનાથ.
ઇકબાલ લુહાર, સાવલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.